ડિજિટલ ગુજરાત પોર્ટલ પર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિની ઓનલાઈન દરખાસ્ત કરવામાં અનેક ટેકનિકલ અને વ્યવહારિક મુશ્કેલીઓ છે, જેના કારણે આ કામ સમય મર્યાદામાં પૂર્ણ કરવું અશક્ય છે અને પાત્ર ધરાવતા અનેક વિદ્યાર્થીઓ ડોક્યુમેન્ટ સમયસર રજૂ ન કરી શકવાના કારણે શિષ્યવૃત્તિથી વંચિત રહેવા સંભવ છે. આ બાબતે ઓછામાં ઓછા ડોક્યુમેન્ટ સાથે સરળતાથી લાયક વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળી રહે તે માટે શરતોમાં કરવા જરૂરી ઓનલાઈન પ્રોસેસમાં પણ સોફ્ટવેર સંબંધે સુધારા કરવા વિનંતી કરવામાં આવી. ત્યારે ઓનલાઈન દરખાસ્તમાં આવતી મુખ્ય અડચણો નીચે મુજબ છે. ચાલુ વર્ષ 2024 અને 25થી રેશન કાર્ડમાં વિદ્યાર્થીઓનું નામ હોવું, એ પણ એમના પ્રિન્ટેડ કોડ સાથે હોવું અને આધાર કાર્ડ સાથે લિંક હોવું ફરજિયાત છે. આ જોગવાઈ તથા શાળાએ ડિજિટલ પોર્ટલ પર સ્ટુડન્ટ એન્ટ્રી કરતા ડેટા એનાલિસિસમાં જોવા મળ્યું છે. 90% વિદ્યાર્થીઓના આધાર કાર્ડ અને રેશન કાર્ડ લિંક નથી. શાળાએ ડિજિટલ પોર્ટલ પર સ્ટુડન્ટ એન્ટ્રી કરતા ડેટા એનાલિસિસમાં જોવા મળ્યા છે. 20% વિદ્યાર્થીઓના રેશન કાર્ડના નામ સાથે કોડ નથી. પંચાયત મારફતે પેનથી સુધારો કરી ઉમેરેલા છે. આધાર કાર્ડ અને રેશન કાર્ડને લિંક કરવા માટે બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન હોવાથી વિદ્યાર્થીઓએ જાતે આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ લઈને ગ્રામ્ય કક્ષાએ કોમ્પ્યુટર ઓપરેટર પાસે જવું પડે છે. તે ફક્ત વાલી જાય છે તો ન ચાલે. અહીં પણ મુશ્કેલી છે કે દરેક ગામમાં કોમ્પ્યુટર ઓપરેટર નથી, ત્યાં આટલી મોટી સંખ્યામાં એકસાથે ઈ કેવાયસી શક્ય નથી બનતું. એમને સર્વરનો પ્રોબ્લેમ છે. મોટાભાગે સાઈડમાં ટેકનિકલ ફોલ્ટ કે એરર હોય છે. આથી વિદ્યાર્થીઓને પંચાયત તરફથી તાલુકા કક્ષાએ જવા સૂચના આપવામાં આવે છે. Good 24 news channel, reporter Salim Chudasama, Damnagar.